મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. અને આજે વાતાવરણ પણ વરસાદ આવ્યું છે મિત્રો, તો લાગશે લાગે છે કે આજે વરસાદ આવશે એવું. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો લાઈવ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બાપાના દર્શન કરાવીએ. સંજય મેં માવાણી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન કરાવીએ નજીકથી. ચાલો તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ, રાજુભાઈ ટાટા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. યોગેશભાઈ બાપાની મોજ, હર્ષુભાઈ કાતરિયા બાપા સીતારામ પુણેથી, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો મિત્રો આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે કે રોજ કરતાં ઓછું ટ્રાફિક છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો ગાંધી મંદિરના. જનકભાઈ ગોહિલ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. રાજકોટમાં બાપાની મોજ, દિનેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ, યોગેશભાઈ બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. સંગમભાઈ બાપા સીતારામ દિલ્હીથી, રાજુભાઈ ટાટા સઈદ બાપા સીતારામ. તો સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બાપા સીતારામ જેસરથી રાજુભાઈ, ધ્યાન મંદિર બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર, અરવિંદભાઈ રાઠોડ બાપા સીતારામ. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અરવિંદભાઈ રાઠોડ, હર્ષુખ કાતરિયા. તો બાપાની ધજા સુંદર મજા થઈ ગઈ છે. વાતાવરણ પણ જોઈ શકો મિત્રો કે વરસાદ આવે એવું થઈ ગયું છે મિત્રો વાતાવરણ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના મંદિરના.
ચાલો મિત્રો, તો આગળ જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. જોઈ શકો સેવકો સેવા કરી રહ્યા છે અત્યારે, અને અત્યારે દર્શન કરવાનું ટ્રાફિક નથી એટલું બધું, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. મુકેશભાઈ બાપા સીતારામ બારડોલીથી. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો ધ્યાન મંદિરે જઈએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા હતા તેમના દર્શન કરાવીએ અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો. પછી જેવી તમારી જોવાની શક્તિ. તો ધ્યાન મંદિર આવી ગયા છે અને અહીંથી તમે જોઈ શકો મિત્રો વાતાવરણ કેવું છે ત્યાં. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. ભરતભાઈ ડાભી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો મિત્રો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. પાછળ જોઈ શકો મેદાન, અને અહીંયા છે ઘણા લોકો છે બેસીને ધ્યાન ધરે છે મિત્રો. ચાલો તો નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. બીજી કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. અશ્વિન વાઘેલા. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાત વાગે સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. હરેશભાઈ મકવાણા બાપા સીતારામ શીતકવર પાળિયાદથી, જેસરથી રાજુભાઈ બાપા સીતારામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. વર્લ્ડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો વડમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન વડે સુંદર મજાનું બતાવે છે મિત્રો. તો સુંદર મજાના બાપાના, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો તો આગળ જઈએ. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. બાપા સીતારામ ડિજિટલ બાપા સીતારામભાઈ. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંથી મંદિર પણ જોઈ શકો છો કે સુંદર મજાનું પાછળથી લાગી રહ્યું છે. બીજું એ કે વરસાદી વાતાવરણ છે મિત્રો, તો આજે પણ વરસાદ આવશે એવું લાગી રહ્યું છે. અને બીજું એ જણાવવાનું ખાસ કે હમણાં ભારત અને પાકિસ્તાન વચ્ચે છે થોડુંક યુદ્ધ જેવું વાતાવરણ છે, તો આપણે ભારતના સૈનિકોને એવી પ્રાર્થના કરીએ, તેમના માટે બાપાને એવી પ્રાર્થના કરીએ કે તેઓ છે હંમેશા તેમને સ્વચ્છ રાખીએ મિત્રો. આહિર શિવાની, બાપા સીતારામ. ગાંધી મંદિરના લાઈવ દર્શન. હા ભાઈ, કાલે મંદિર ખુલ્લું છે. મંદિર રોજ ચાલુ જ હોય, અગિયારથી ચાર વાગ્યા સુધી. રાત્રે બંધ હોય અગિયારથી ચાર. જિગ્નેશભાઈ દરજી સીતારામ, અમિતભાઈ બાપા સીતારામ. તો મિત્રો, આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજી રીતે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો. તો મુકેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો પણ. તો મિત્રો, આજનો એટલે જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. વિક્રમભાઈ શિયા, બાપા સીતારામ. તો આજનો એટલે જ રાખીએ મિત્રો. આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ.